રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલે અંકલેશ્વરના પિરામણ ખાતે મતદાન કરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકશાહીના મહાપર્વ એવી લોકસભાની ચૂંટણીમાં અહેમદ પટેલે અંકલેશ્વરના પિરામણ ખાતે આવેલ વીટીવી કોલેજ છાત્રાલયના મતદાન મથક પર પુત્ર ફૈઝલ પટેલ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મતદાન કરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કરવા સાથે કોંગ્રેસની સરકાર બનશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. મતદાન બાદ અહેમદ પટેલે અત્યાર સુધીમાં ત્રણ ચરણમાં થઈ રહેલા મતદાન પરથી ભાજપનો પરાજય જણાઈ રહ્યો છે. છેલ્લા પાંચમા વર્ષમાં ભાજપે આપેલા વચનો પૂરા કર્યા નથી, તે નિષ્ફળતા છુપાવવા રાષ્ટ્રપ્રેમ જેવા મુદ્દાઓ ઉઠાવે છે. તેઓએ લોકોને ભરમાવવાનો જે પ્રયાસ કર્યો છે તે ખુલ્લો પડી ગયો છે. ગુજરાતમાં પણ કોંગ્રેસની ડબલ ફિગરમાં બેઠકો આવશે. આ વખતે ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં રહેલી કસર પૂરી થઈ જશે અને આ વખતના પરિણામો ભાજપ માટે આઘાતજનક આવશે તેમ પણ તેઓએ કહ્યું હતું.
જે મતદાન અત્યાર સુધીમાં થયું છે અથવા તો ચાલી રહ્યું છે અને જે વાતાવરણ જોયું છે એના ઉપરથી એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો પરાજય થશે. પરાજયની જ્યારે વાત કરું છું એટલા માટે હું કરું છું કે છેલ્લા પાંચ વર્ષમાં કશું કર્યું નથી. જે વચનો આપ્યા હતા, વાયદાઓ કર્યા હતા, એમાં તદ્દન નિષ્ફળ ગયા છે. અને પોતાના વાયદાઓ આપવામાં જ્યારે નિષ્ફળ થતા હોય ત્યારે એને કવર કરવા માટે રાષ્ટ્રીય સુરક્ષા, બીજા બધા મુદ્દાઓ આગળ ધરીને લોકોનો મત લેવાનો પ્રયત્ન કરે છે. પરંતુ આ દેશના લોકો એમને સારી રીતે ઓળખી ગયા છે. એમના જે કંઈક ઢગોસલા તેને કહી શકાય, હટકંડા જેને કહી શકાય, જે રીતે એમણે કાર્ય કર્યું છે, મોટી મોટી વાતો કરીને લોકોને ભરમાવવાનો જે પ્રયત્ન કર્યો છે એમાં હવે એક્સપોઝ થઈ ગયા છે, એમનો પર્દાફાશ થઈ ગયો છે. ત્યારે પરિણામો જ્યારે સાત ચરણના આવશે ત્યારે ચોક્કસપણે મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સરકારમાં નહીં હોય.
ગુજરાતની છવ્વીસ બેઠકો પર શું લાગે?
હંમેશા હું કહેતા આવ્યો છું, મને પહેલેથી જ જ્યાં સુધી ગુજરાતના પરિણામો, ત્યારે એસેમ્બલીના ઇલેક્શન હતા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો મોટી મોટી વાતો કરતા હતા, દોઢસો સીટોનો દાવો કરતા હતા. અત્યારે પણ છવ્વીસ, પચીસ, ચોવીસ સીટોનો દાવો કરે છે. ત્યારે એ મિત્રો નાસીપાસ થવાના છે. નાસીપાસ થશે એટલું જ નહીં, પણ તેમને જબરજસ્ત આઘાત લાગશે અને જે કંઈ પરિણામો આવશે એ આશ્ચર્યજનક હશે. દસથી ઉપર કોંગ્રેસની સીટો આવશે.
અહેમદ પટેલે આ બાદ મતદાન કેન્દ્ર બહાર રહેલા કોંગી કાર્યકરોની મુલાકાત લઈ માહિતી પણ મેળવી હતી.